કચ્છની માંડવી નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના કાર્યકર આસિફ સુમરા સાથે શાસકોએ ઝપાઝપી કરીને મારકૂટ કરી હોવાની ઘટના સામે આવી છે. આસિફ સુમરા શહેરના ઓક્સવુડ વિસ્તારમાં 300 ગેરકાયદેસર પાણીના કનેક્શન અને હોર્ડિંગ ટેન્ડરમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ચીફ ઓફિસર જિગ્નેશ બારોટને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે ચેમ્બરમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી જવાબ માંગતા મામલો બચક્યો હતો. ચીફ ઓફિસર પાલિકા પ્રમુખ હરેશ વિંજોડાની ચેમ્બરમાં ચાલ્યા ગયા હતા, જ્યાં સુમરાએ રજૂઆત અને રેકોર્ડિંગ ચાલુ રાખ્યું હતું. ગુસ્સે ભરાયેલા પ્રમુખ હરેશ વિંજોડાએ તેમનો મોબાઈલ ઝૂંટવીને ફેંકી દીધો હતો. આ બાદ કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર સહિતના શાસકો સાથે ઓફિસ આસિફ સુમરાની ઝપાઝપી અને ધક્કામુક્કી થઈ હતી. ઘટના સ્થળે પોલીસ દોડી આવી મામલો શાંત પાડ્યો હતો. ઇજાગ્રસ્ત આસિફ સુમરાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને મૂંઢમાર વાગ્યા હોવાનું નોંધાયું હતું.
આજે માંડવી નગરપાલિકામાં મારું નામ આસિફ આદમ સુમરા છે, રહેવાસી સલાયા. આજે મેટર વસ્તુ એ હતી કે હું રજૂઆત માટે કાઉન્સિલર અબ્દુલભાઈ સાથે અને હું હતો અને માંડવી નગરપાલિકાના સીઓ સાહેબ આજે હાજર થયા હતા. એમને રજૂઆત હતી કે માંડવી નગરપાલિકાના ઓક્સફોર્ડ સોસાયટીમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલ છે, એની રજૂઆત હતી. સાથે સાથે 2021થી કરી અને 2025માં જે હોર્ડિંગ્સ માંડવી નગરપાલિકાના જે જાહેરાતના આપવામાં આવે છે એની માહિતી મેં માંગેલ હતી. અબ્દુલભાઈ અગરિયા એના રેકર્ડ ઉપર માંગેલી હતી. એમાં નીલ બતાવવામાં આવ્યો છે. મારા કને માહિતી આપવા માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો હતો. ત્યારે મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તપાસનો વિષય તો બની ગયો છે, તમે પોતે સ્વીકારો છો કે અમને કોઈ નગરપાલિકાને પ્રોપર્ટીમાં જે હોર્ડિંગ્સ જે લગાડવામાં આવે છે 46 46 છે, એનો કોઈ પણ કહીએ કે એની આવક થતી નથી ને આવતી નથી. તો મેં અંદાજિત રકમનો જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે એને સાહેબને વાત કરી કે એક હોર્ડિંગ્સના લગાડવાના 7,000 રૂપિયા લે છે, તો હું મિનિમમ 4 વર્ષથી કોઈ પણ નગરપાલિકાની આવક નથી થઈ, એટલે સરકારી તિજોરીને નુકસાન થઈ છે, એટલે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાહેબ, એ તપાસનો વિષય છે, તમે જુઓ શું વસ્તુ છે, શું હકીકત છે, શું કાંઈ કાર્યવાહી કરી છે. તો સાહેબ કે જોઈશું, નથી કરવી, એમ કરીને પોતાની ચેમ્બર મૂકીને એ પ્રમુખની સાહેબની ચેમ્બરના અંદર ગયા અને ત્યારે સાહેબ પ્રમુખના પોતે પોતાના રીતે જવાબદારી લઈ લીધી, પ્રશ્ન કર્યા. તો મેં પૂછ્યો, તો મેં મારા મોબાઈલ જે બે હતા એમની જે રજૂઆત હતી, મારો પ્રશ્ન એટલા કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગારું દેતા હતા, આને પૂરો કરી નાખો, ખતમ કરી નાખો. એના પહેલાં અગાઉ પણ મેં સાહેબ દ્વારા ચીફ ઓફિસરની ફરિયાદ પણ નોંધાવેલી છે, છતાં પણ હજી સુધીમાં આ નથી ઉકેલ લાવ્યો. અને આજની તારીખમાં અત્યારે હું 12 વાગ્યાના સમયે, 12:30 વાગ્યા પછી ત્યાં રજૂઆત કરી, આ કરી, પણ મારો કહેવાનો મતલબ એટલો છે કે આ એવિડન્સ હતા એટલે જ આ તોડી નાખવા. મારી પ્રોપર્ટી, મારે પોતાના માલિકીના નુકસાની પહોંચાડી છે અને તને મારી નાખીશ એવી બધી ધમકી પણ આવી છે અને ત્યારે મને નુકસાન પણ પહોંચાડી છે અને ધાક ધમકી સાથે ભૂંડા માર પણ માર્યો મને પ્રમુખ દ્વારા.
મારું નામ અકબર મંદરા છે, માંડવી શહેર કોંગ્રેસ પૂર્વ પ્રમુખ. કાલે અમારો પ્રતિનિધિ મંડળ એક ભ્રષ્ટાચારની રજૂઆત, એ લોકોએ જ અમને માહિતી આપી છે આરટીઆઈમાં, એમની અમે રજૂઆત કરવા ગયા છે કે છેલ્લા 14 વર્ષમાં એ લોકોએ માંડવી નગરપાલિકાને 1 કરોડ ઉપર નુકસાન પહોંચાડ્યું છે. એ પોતાના ખિસ્સા ભર્યા છે, નગરપાલિકાને એક રૂપિયાની પણ આવક નથી થઈ. એમાં એમને જવાબ માંગવા ગયા હતા તો એ ભાઈ ઉશ્કેરાઈ અને ઉશ્કેરાઈને આસિફભાઈ સુમરા જે અમારા કાર્યકર છે એના મોબાઈલ તોડી નાખ્યા, એને માર મારવામાં આવી. અત્યારે ભાઈ સિવિલમાં દાખલ છે. અમારો મુદ્દો એ હતો કે ભાઈ 2012માં તમે ટેન્ડર કર્યો, એક ઠરાવ કર્યો છે, એક 173 નંબરનો ઠરાવ. ઠરાવમાં એવી વિગત છે કે એમને મફતમાં ટેન્ડર આપવા, ખાલી 3 બાય 3ના 37 હોર્ડિંગ એ ભાઈએ લગાવી દીધા અને 9 વર્ષમાં એમનો લાભ લીધો. એ ભાઈએ શું કર્યું, 9 વર્ષ પૂરા થઈ ગયા પછી નગરપાલિકામાં અરજી દીધી કે આ જે મારો મફતનો ઠેકો છે એ ચાલુ રાખવા માટે હું 50,000 રૂપિયા ભરું છું, અને એને 50,000 રૂપિયા ભર્યા છે, એ પણ અમારી પાસે પુરાવા છે. પછી 2022-23માં નગરપાલિકાએ પાછો આ ઠરાવ કર્યો છે અને ઠરાવમાં એવું નક્કી કર્યું કે આપણે 12 મહિનાના 20 લાખ રૂપિયા અંદાજિત રકમ હોવી ખપે. પછી એ લોકોએ આ ક્રિયા એડવર્ટાઇઝમેન્ટના ભાઈ છે એમને 25,05,000માં 3 વર્ષમાં ઠેકો આપવામાં આવ્યો. આજ દી સુધી એ ભાઈ એક રૂપિયો નથી ભર્યો, છતાં પણ એનો હજી સુધી બોર્ડિંગ્સ લાગે છે. નગરપાલિકા કાંઈ કાર્યવાહી નથી કરતી, ફક્ત ને ફક્ત એક નોટિસ આપી અને સંતોષ માની લીધો છે. તો અમારો સીધો આક્ષેપ છે, એ ભાઈને ખબર છે કે પૈસા નગરપાલિકામાં નથી ભરવાના, એટલે કોને દેવાના છે? સત્તા પક્ષના ખિસ્સા ભરાય છે આમાં, એટલે એ લોકો ચૂપ બેઠા છે. ચીફ ઓફિસરને શરમ આવી જોઈએ. આવું થતું હોય તો ચીફ ઓફિસર શું કામ નથી કરતા? અને જો અહીંયાથી નહીં થાય તો અમે કોર્ટમાં જાશું અને પોલીસ ફરિયાદ પણ કરશું, કલેક્ટરમાં પણ અમે જાશું આ મુદ્દે. અમદાવાદના આપણા અસિતભાઈ શાહને 2012માં ઠેકો આપવામાં આવ્યો હતો. અસિતભાઈ શાહે પેટા કોન્ટ્રાક્ટરમાં બીજા આપણા માંડવીના ક્રિયા એડવર્ટાઇઝમેન્ટના માલિક અલ્પેશ ચંદુલાલ મહેતાને એ ઠેકો આપવામાં આવ્યો હતો. તો એ અમદાવાદવાળા ભાઈએ માંડવીવાળાને આપ્યો અને માંડવીવાળા ભાઈએ નગરપાલિકામાં એક રૂપિયો નથી ભર્યો. એનો 2020માં જે પૂરો થઈ ગયો હતો ટાઈમ, એના પછી એમણે 50,000 રૂપિયા એટલા માટે ભર્યા કે એ જે મફતનો મારો ઠેકો છે એ મફતમાં ચાલુ રહે, એટલા માટે એમણે ખાલી 50,000 રૂપિયા ભર્યા છે. છેલ્લા 14 વર્ષમાં એણે 1 કરોડ ઉપર નગરપાલિકાને ચૂનો લગાડ્યો છે. નગરપાલિકાના સત્તાધીશો ચૂપ બેઠા છે. છેલ્લા 14 વર્ષમાં નગરપાલિકાને નુકસાન થાય છે. ચીફ ઓફિસર પણ મૌન બેઠા છે. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જ્યારે ઘટના બની ત્યારે સત્તા પક્ષના આપણા નગરપતિ હરેશ વિજોડા હાજર હતા, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર હાજર હતા, ચીફ ઓફિસર જિગ્નેશ બારોટ હાજર હતા. જેટલા મુખ્ય અધિકારીઓ છે એ ત્યાં હાજર જ હતા. અને અમારા આસિફભાઈ સુમરા ઉપર હુમલો કર્યો ત્યાં અમે પણ હાજર હતા. હું અને અબ્દુલભાઈ આગરિયા, બીજા મોહમ્મદભાઈ અમીન એ પણ ત્યાં હાજર હતા અને બીજા અમારા અમુક કાર્યકરો ત્યાં હાજર હતા.